લો.
બોલો.
આ તો એવી દિવાળી કરવી ને તે નેતા કશું આપણને કઈ ના.
હા. નંબર જ ના આપો છો ભાઈ કોનો.
ના બધું આ તેવાનું.
બરોબર, અને ટેટા હળગે હળગે પગોમાં જ નાખો.
બરોબર. હા, લો, તમે પકડો.
અને
રૂપટો નાખો.
બોલે ને તો પડી જ જઈ.
બસ, લો.
એ
ફૂટ્યો ફૂટ્યો.
ફોડે ફોડે ભાઈ ફોડે.
લો.
પોડતા હશી આપણે પોડો.
આપે લે.
ઓહો, લાય. લે તાર.
લે.
આઈ જા, એવું હોય તો.
આઈ જા, હમણાં આઈ જા. ઓવા.
ઓકે, મારા હારા કચરો જોજે જો પેલું કરે. હા, આપણે કચરો.
આ તો શું શું થઈ ગયું હોય.
ના થાય ના.
હે.
આ સસુરિયું થવા લે, ઉભો રે, આ હું એ નાખું. શું સમજુ? આઈ ગયો. લે તાર. એ હું કચરા આમ જો આપણો. લે લે કચરા.
હા.
લે.
જો પેલો બહાર એમ નાખો તો પેલા ઘરમાં.
લે, એ ઊંધા જ પણ બકા.
એ ખાડા વાળો, તમારી તાકાત નહીં.
તમારી તાકાત નહીં.
તો પૈયા અંદર ઘરમાં તો પૈયા બહાર આવો.
ઘરમાં તો તે ગયા. આ બાજુ આવો, બાકા ચીકી બોલાવી દઈએ ખાલી. મને અળગાવજો. ઓ, તમે એકલા અળગાવો,
આગળ દશા ખોજા.
આગળ
તમે હું અળગાવતા હશો? અમારે દિવાળી કરવાની છે.
હે.
બળી ગયા લે. તાકાત હોય તો તમારો કોમ નહીં હોય કર.
અલે મર્દો નો સ્વામી લે કરતો.
ઓહો,
કચરા, અલ્યા ખાડા વાળા ટેપા વાળા ના પોકલ્યા.
અલે હમણાં કે
તમે ના પોકો.
તમે હું વાત કરો, ના પોક ના પોક.
એ નહીં,
અલે આ ટેટા માર તો એવું માગો, લે લાવો, જાતે લાવો.
5000 ટેટા લાયા છે બે તો 5000 ના.
તો લઈ આવો ઘરમાં તો ગાલી લાવો
અમે
આ
હમણાં.
10,000 લાયા છીએ.
વેરી નો છે, અમારા ટેટા વેરી ગયા જો.
મારે તો બાળક તું નહીં લે કચરા.
ઓલાઈ ગયું.
તવાઈ ગયું છે.
તું ઓલવે નહીં લે.
લે તાર.
ગમ ના.
દાદાગીરી નહીં કરવાની હોવા.
અલ્યા, તળાવમાં થયું દારૂડિયાનું શું શન થાય? આ દારૂડિયા, આ જો બા ટેટા તો જો.
ચમ તે એ તો થોડો પીને આવ્યો હું નહીં. આઈ જા.
અરે ધોતિયું ભાઈ, ધોતિયું, દારૂ ધોતિયું.
તું એ આપણું સમજ્યું લે લે લે.
અરે લાય
અરે હું સમજ્યું આપણો લાય મોટો ફોડું. એ તો નેડો ના ફોડોય.
મોટો બોલ મોટો. ઓવા 5 રૂપિયાનો ટેટો ફોડા, 50 રૂપિયાનો નાખ.
લે તાર લે. ઓવા પાછું આઈ જા. લડાઈ કરવી હોય તો આઈ જજે. ઓવા
અમારા સસુરી ના થાય કચરા, તારું સસુરી થઈ ગયું.
આવું થયું આવું થયું યાર.
લે લે લે.
જોઈ હવામાં ઉત્તર ટેટા લાયા.
હવામાં લાગશે આયા ખબર હે?
અમે તો 10,000ના ટેટા લાવ્યા હતા. હું તું લાવું તારા પીવાના પૈસા આવ્યા?
ચમ ઓવા પૂછ કચરા.
અમે હવાલો કરતો તો બે જણા કચરો બે.
એ નહીં કચરા પૂછ તું.
આ ટેટા એમને લાયા મફત આયા છે કોઈ?
અમે તો તું દારૂનો ખર્ચો તો 20 રૂપિયા.
ઓવા રાખો ખાલી ટેટો ખબર હોય તો.
લે.
અલે કચરા તું આનું સમજે લાય ટેટો મોટો લાય.
હા
ઓવા
જો હમણાં જ ટેટો દો સુરસુરી થઈ ગઈ.
અલે માર દોસ્તી બારી કુટ્યું
અલે
તમ લે આ રે હું સમજી લાય. ઓ આન ધોતિયામાં રાખું મારું ધોતી બારી કુટ્યું એટલે. ઓહો આ તો નેની ભરાતી હતી.
આ પ્રાચ્યો.
લે તાર આ તો
અલે આ 10.
અલે અમરાજી હું સમજો હો મોટો ઓમ છે.
આ ધોતિયું પડી હતી જો.
એ તો બળાય જ ખરી.
હું બરો દારૂડિયા દારૂડિયા, આ બે જણા મને પૈસા કોતા હતા એ તો નથી દેતા આયા તમારે.
તાર હા અમે ગમે તે કરી લાયા હોય.
હું ગમે તે લા રોકો એના ધોતિયામાં આજ તો.
તાર ઈના તો ત્યાં હું નાખું લાય.
હા
ઓવે એવું આમ છે આપણો.
અરે
સુરસુરી લે
સાસુરી થઈ ગયું. લે લે તમે ના ચાલો.
આઈ જા ખાલી એવું હોય તો. જો આ ટેટો ફૂટાય એ જો, જો ફૂટે ને.
તો સૂર્ય થઈ ગયું.
આ કહી દે રવાન, કહી દે. આ ધોતી બાળી કૂટી લેવાની તો.
અલે આ લે, અરે નાખ લે, હવે નાખી ઉપર તું તે ઉપર.
મારું ધોતી ફાડી કાઢ્યું.
ઓવા, તારું ધોતી ફોડી ફોડી ના રાખું.
આ ફાડી કાઢ્યું, ફાડી. આ ધોતિયું મારું ફાડી કાઢ્યું હતી. આ ધોતિયું ફાડી કાઢ્યું હો.
આગળ જો તાર, લે તાર. ઓવા, હું આમ જો તમે મન કચરા.
લે, કાલે અઠવાના નહીં જોજે પેન્ટમાં.
એ નહીં કચરા, શું જવા આગળ જોઈ છે?
હા, એ ટેટો ઉપર નાખી એમાં તો કીધું
આ ઓને સસુરીયો કહેવાય, ઓને તો ઓને ટેટો ના કહેવાય.
આ બે રૂપિયાનું ટેટું લઈને આય.
તાર
અમે તો મોર લાતા, મોર, આવડો મોટો મોર.
લાય આપણો મોટો બોમ્બ કાઢ. હું બોલ લાયા હોય?
મોર લાતા, મોર.
આ મોર ના કહેવાય યાર, જો આ ઉતરી બોમ્બ કહેવાય ઓને. મિર્ચી બોમ્બ કહેવાય, મિર્ચી. એ તો પૈસા ખર્ચવા પડે, એમના ના આવા.
મરચું લગાવ્યું, મરચું મરચું લગાવ્યું લે, અંદર મરચું લગાવ્યું, મરચું.
મરચું લગાવી છે.
ટ્રેક્ટર મરચું રાખો.
ઓહો,
ઓહો,
ક્યાં લાયા?
લેટ ઘેર બતાવું.
આ કચરો તો અમારે વાટકી લઈને ફરતો તો વઘાર કરવા માટે.
અલે આટાનું ફાડી દીધું ક્યાં બતાવે?
એ નહીં, 10,000 તો ઉછીના લાઈન લાયો હું.
હા, ઓહો,
એમનામ કોઈ નહીં દિવાળી કરતા.
એટલે આમાં તો તું મરતો નતું, ખોરતો તો હું તું હજી તો તું શું કરે?
આ ભાઈ એના માટે તો આ ભાઈ બંકો બેહ્યો.
થોડા ટેટા લઈ લઉં હો.
બોલે લે. આપણા છે.
એ નહીં નહીં, એ કચરા તું જોઈ ના લે.
અલે કાઢી જાય છે, હું એવું કરું?
આ જો.
એ રવા ટેટા તું અમારા લઈ લે.
જો આમાં તે તો તાર આ તો શું તારું બળી હેડ્યું.
અરે અમારો તો લે, જો અમારો ટેટો મરચું લગાવેલું અંદર.
એ નહીં, તું અમારા ટેટા લઈ જાય ના ચાલે. લે તાર મારું ઓલાઈ ગયો. એ રવા લે તો ના
હે
ના મળે.
લઈ લે કચરા,
હા
લે તાર રવા આયુ
હે, આવી લે, આવી લે.
લે. ઓવે, આપણે કોઈ જેવાતા નહીં.
ઓવે, જીવા જેવા નહીં કોઈ.
એ અમરત, હું સમજ્યું તું અમન?
અલ્યા, ટેબાવાનો નહીં પોકો, ખાડાવાળા કદી પોકવા નહીં.
લઈ આવ ટેટા તો ઘરમાં ગાલી લે, લઈ આવ.
પોપર
કેમ? હા, એ ટેટા તો મેલે 5,000 એવું વચાસી.
આવડું. ઓવે,
એ અમરત, આઈ જતા ને એવું હોય તો લડવું હોય તો આઈ જા. આ ટેટાનો કોમ નહીં.
વેચવાવાળાનું કામ નહીં.
અલે
ઓવે,
દાદાગીરી કરે નહીં, દાદાગીરી કરે તો
લે લે.
આ ગુજા,
દાદાગીરી.
દાદાગીરી એટલે હું, દાદાગીરી એટલે હું.
આ ગુજા, આ ગુજા, આ ગુજા, આ છોકરું શું હતો લ્યો?
આ ધોતી હોય ને આ બારી કોટ્યો.
હો, આ તમારા દારૂ તાકાત નહીં હો.
ઓવે, સમજાવું તું અમન.
આ બંકો રાજ કરે એટલે.
અરે રેવા.
હા, બોલો.
આ દારૂડિયાનું શું કરવું હે?
ટેટો હળગાઈ ઉપર નાખીએ.
ધોતિયામ કાઢ દો, ધોતિયામ.
તું ટેટા અમારા લઈ ગયા, પાછ ચરબી કરી.
ટેટા અમારા લઈ ગયા અને ચરબી પાછા કરે. લઈ લે ટેટો લાય.
કરવા લે.
હવે મારા ઘર આગળ ટેટા ફોડા, ટેટા ભેગું બધું સોન પણ બધું એ.
ઓ વાહ.
લે તાર. એ અમરતજી, એ ટેવા ટેટા તો ના આવે.
અરે હવે આપણે હળગાયું.
એ તો હજી તો ઘર લગાવવાનું હ.
તું અમાર ઘર લગાવી?
ઓવા.
અમારું ઘર લગાવી?
ઓવા ઓવા, તમારું.
એની તો તાકાત છે, દારૂડિયાની તાકાત છે.
એ નહીં, આ કચરા કીધેલું હતું, ખબર હે ને?
શું કે લે આપણે ત્યારે શું કે?
તું કીધી ઘર હળગાવી.
આ અમરતજી તો કાલ ઘર હળગા દઈએ.
વકાત છે તમારી.
ઓવા, વકાત છે. તમ નહીં લે કચરા.
વકાત છે.
તું હેડ લે, અમે હાલ તો મરચું ખોરતું તો, અને હવે તું હું ખોરવા આવ્યો તું? હા, હું ખોરવા આવ્યો? બરાબર. હા.
એ અમરત, હું અમરતા છો અમન કોઈ?
એટલે રવાજી.
એમ નહીં, અમે નેટલા વાળા કોઈ જેવા તેવા છીએ.
વેપારા વાળા તો પોકવા કાઠા તે હું વાત કરો લે તમે.
અલ્યા ચમ ભાઈઓ ભાઈઓ લડો લે?
એ તારે વચ્ચે દખલગીરી નહીં કરવાની.
હા, તો તાર મારો તો જાય તે.
તું ગુંટાઈ ગયો હવે.
તાન.
નેકળ નેકળ.
ઓવા, અને તું ચરબી કાઢતો નહીં કે ઓમાં ટોટા ટોટિયા ને બોટિયા બધું ભાગી જા હવે.
અરે પીને આવું.
આ હરેલી હાકર જેવા છે.
આ એક તો હુકજલી હાકર, હુકજલી ખારેશ.
એમ નહીં અમરત, દાદાગીરી એટલે નહીં કરવાની પાછી. ઓવા.
હે? આ નેકળવાનું કર, નેકળવાનું આખી દે આમ. અલ્યા આખું દે આમ, આખું દે આમ.
ઉપલા ભાગવાળા, નેચલા ભાગવાળા આના લડું તો છગનભાઈ કેવું પડશે. તો છગનભાઈ.
હા.
આ પેલા ચાર ભાઈઓ લડું.
ચિયા?
આ ઉપલા ભાગવાળા, નેચલા ભાગવાળા.
ચાણ.
એ હા, લડું, ટેટાન ફોડું લડું ને એવું બધું કર્યું એ રે.
અત્યારે લડ્યા?
ઓવો.
એટલે ચિયા ચિયા પેલા નેચા ઉપલામાં બે લડે?
ઓવો.
ઈયોને મારા જો ડખો જ ના જ્યો ઓણો.
લેડા જલ્દી ને લડી મરી જાવ.
આજે જીએ આ મારા હારા લડી લડી મરી જવાના, કાલે તહેવાર હ.
ઓવો, એટલે તો કેવાય.
દાદરી હોય.
મન હું જોઈને મને તો બોલતા હતા.
તનું કીધું?
મને કે નેકળા કા નેકળા કા વચ્ચે એમ કેતા હતા.
એવું કીધું?
ઓવો.
હેલો.
હારું હેડો.
અમરત, એટલે આ નેચલા વાળા તું આમ છે.
આ લડું.
જેવા તેવા
હારું આખું આમ આખું દે.
ઉભો રહો, હા હા
એ સગનજી, હોપડો. પેલા ઓને એવું કર્યું, હું હે ને આ કચરો દારૂ પીને આવ્યો તો બરોબર, તે ઓના અમૃતના અંગાત લડતો તો.
હા.
એ નહીં,
એટલે હમણાં તારે તો તહેવાર
હોભળો
એ નહીં,
આવું ડખા છે તારે.
આગેવાન,
ઓને
અરે ટેટા ઉપર હળગે હળગે નાખતા પણ ના બોલે.
અમે ઊંઘ્યા હતા ને.
એ નહીં, રોડ ઉપર ટેટા ફોડીએ તો યુવાનું ઓછા યુવાન બાપનું છે.
કોઈના બાપનું નહીં, તમારા તારા બાપનું નહીં દારૂડિયા અને તારા બી દારૂ નહીં, બરોબર? પણ શાંતિ રાખો, તહેવારના તો હું કજ્જા કરે તમે.
પણ એમ નહીં, રસ્તા ઉપર ટેટા ફોડીએ તો ઓનું શું જાય?
પણ ટેટા પણ ખરાબ આમ જઈને ફોડો કપડા.
હ, એ
આ ધોતિયું
ખરાબ ચેવડો
નહીં,
બારી ફૂટ્યું ધોતિયું.
મોટો. હા,
આ રસ્તો કોનો યુવાનો છે?
કોઈનો નહીં, મારો નહીં, તારો નહીં, પણ ખરાબ આમ ફોડ.
તો તારો છે
તો ખરાબ આપણે ચરો ચેવડો મોટો પડ્યો હોય એ પંચમાં ઈકન જઈને ફોડવાના ટેટા.
હ, પણ એમ નહીં, પણ એમ નહીં, ઓન ખબર ના પડે કે દારૂ લેવા દે પેલું એ ના કરાય.
ગોમમાં ટેટા ફોડાય?
આર્યું આર્યું નાખે, આર્યું નાખે,
એ તો પણ દારૂ એ
જો કહી દો.
આર્યું નાખે.
ઓવા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા, લડશો નહીં કોઈ, લડશો નહીં.
બરોબર, લડશો નહીં.
હું શું કહું, તહેવાર આજ કોઈ નવો આપણે આવ્યો?
હા બોલો. ના ના, ઓવા
હા, 12 મહિને 12 મહિને તહેવાર આવે, બરોબર? તો પછી આવું ભાઈ ભાઈ લડશો તો કોઈ વરખાઈ આવશે તમારા?
ના આવે, ના આવે.
હા, તો પીવાનું બંધ કરો તહેવારના દાડા અને સુખ શાંતિ પેલું કરો.
પણ એમ નહીં
ટેટા ફોડો, વભાણ
આ અમૃત તે વધારે ચરબી કરે.
સગનજી,
ઉભા કચરા બધી જા.
આ કચરો રહ્યો ને એ નિકાળો.
આ ઓના ઉપર પસાડવું
એ અમૃત ઉભો રે.
ઉભા રહો, ઉભા રહો, શાંતિથી લડશો નહીં. તહેવાર આવે, બરોબર? તહેવારોમાં એવા તહેવાર કરો તે કોકને ખબર પડે કે ભાઈ ભાઈ તહેવારો ઉજવું, એ તે તહેવાર પેલું કરો.
પણ એમ નહીં,
આપણા હુકાઈ ગયા પાવર કેટલો કરે?
અને દારૂ પીવાનું 2-3 દાડા બંધ કરવાનું. કચરા, શું કીધું? શું કરવાનું? દારૂ નહીં પીવાનું અને ભાઈ ભાઈઓથી જ ભેગું રહેવાનું, બીજોથી ભેગું રહેવાનું
હા,
પણ એમ નહીં સગનજી, સગનજી મારી વાત સાચી છે.
નહીં. બધા હા, તારી વાત કાલ મને કહેજે, કાલ, અત્યારે નહીં.
પણ એમ નહીં, હોપડો, આ રહ્યો હે ને રસ્તા વચ્ચે ટેટો ફરતો તો ઓંચો લાઈન ચડાઈ કરવાની આવતી હતી.
એ તો હવ કે હું પોતે જ કહું તો ધોતી બળી જાય.
અરે જગાજી, આમાં ધોતિયું બારી ખૂટ્યું, આ ધોતિયું બારી ખૂટ્યું.
હા, બરાબર. અમરજી, કોકનું છોકરું એનું બાળક આવતું હોય અને એના પર ટેટો પડાતું થાય.
પણ એમ નહીં, એના તો ધોત્યું કાલ નવું લાવી દેશે.
ધોત્યું હોય નવું રહ્યું, કોક છોકરો ઉપર ટેટો ફૂટશે તો છોકરું નવું આવશે.
હા,
આ જો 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 જો, જો ફોન છે હજી તો ડોલો હયા.
હા, તો હો દોડતો.
જેવો તેવો તો મારો ભાઈ છે લે.
અય અય અય,
ઊંઘા દે તાર ભાઈને, ઊંઘા દે.
ઊંઘા દે ને કે ટેટા વસોડી નાખ્યો.
હું કહું સાંભળો, કોક છોકરા ઉપર પડશે શું થશે? છોકરું નવું લાવશો તો પછી તાણ એટલે દારૂ બંધ કરો અને ટેટા ફોડવા હોય તો ટેટા ફોડો, આપણા ચરામ જઈને ટેટા ફોડો અને ભાઈ ભાઈઓમાં હંપ રાખો.
ના, પણ
શું હંપ રાખવાનો? એકબીજાને મીઠાઈ ઘેર લાઈન ખો, એવું બધું કરો, બહુ મજા આવશે.
તે અમે તો ઉછીના લઈને લાયા છીએ.
અરે હું મીઠાઈ ખવડાવે
અરે ઉશીના હો લાયા.
ઓવે.
ઓય અમૃત, બધા બોલવા નહીં લે, નકર પમાય લે.
આ મરચું ખોરતું તો, મરચું તું હમણાં
નકર
હાર હાર હારું, હમણાં હમણાં બબાલ બંધ કરી દો, હાથ મિલાવી દો ભાઈ ભાઈ, ચલો.
મરચું ખોરતું તું.
એ નહીં, અમે તો લાયા હતા.
અમારે નહીં મિલાવી, અમારે દારૂ નહીં
હારે એ હમણાં
આ અમૃત ગોટો લાઈ કહી દેજો.
મિલાવી,
એ તો ગોડસી બંધ જો. એકબીજા ભાઈ હાથ મિલાવી દો, હાલ હાલ, આ મિલાવી દો, હેલો, હાથ મિલાવી દો.
અમારે નહીં મિલાવી દારૂ કે
મેલાઈ દે.
ના મેળાવે.
હા, હું મિલાવી દો. હાલ, મારું મોં ના કરો.
ત્યારે હું સમજાવ મેલા તોણી.
આમાં હું તને મેલ્યો હમણાં.
અમારે તારા
પાડી ગયો.
અને લે.
ઓય, ઓય, તમે આગળ જો, હું ઠોકું એક હમણાં દારૂ વાળ ફેંદે ઉતરી જાય કે લાફા હમણાં.
ઉભો રે, ઉભો રે. એમ
મેં તમને
પીને આવ્યો અમારે ઓલે
નહીં
શું કીધું?
પીને આવ્યો.
હા,
સગનજી, સાચું બોલો, પેલો ચડાઈ કોણ કરે છે?
પણ બંધ થા ને હું કહું પણ કઈ વાત કોઈની વાત સાંભળે હું જતો રહું. લડો,
પણ એમ નહીં, આ દારૂડિયો પેલું એ કરે છે, હું તો પેલું એ કરતું.
આ કઈ જેલું ટપતો નહીં.
તું બંધ કર.
ઓવા, હા બોલો.
હું કહું પેલા મેં તને શબ્દ કીધો, પેલું કરો.
હા, પણ આ એનો ચાળી કરે ને એ આ ખેંચાઈ જાય હ, આ ખેંચાઈ જાય હ.
મોટા માણસ મર્યાદા નહીં રાખવાની. ઓય અમૃત બંધ જા,
એને કોક ઠપકો આલો તમે.
બંધ તું એ બંધ જા.
એ પીને આવે એટલે દાદાગીરી કરે એટલે હું દાદા તે
એ તો તાર ભોગ પી ગયો, તું પી, તારો ભાઈ નહીં હે તો બતા ભાઈ.
ભાઈ સાથે હા ભાઈ રીતે રહ્યા કે પણ
એની રીતે મને આવવું પડે.
અને ભાઈ પી ગયેલો છો, આપણા બીજો અંબાર છે, કોણ અંબાર છે?
અમે તો ના પાડીએ છીએ.
ગોમમાં જશે તો મારશે, કોણ જશે ઉપરામાં?
અમે ઉપર ખેંચીએ પણ આ જોજે મૂછો હજી તો હવે નહીં ને પાછો
તો પણ બંધ થઈ જા. હાય
ગુસ્સો ખેંચે છે હજી, ગુસ્સો ખેંચે.
હાય હાય હાય
મૂછો ખેંચા મારા હું છોકરું છોકરું ચોટીઓ તો ઠેકડો નહીં.
ઓય, અમે કાલે દિવાળી હે, પમદા બેસતું હ, બરોબર?
હા હા, ઓવા, હા, ઓવા,
એટલે ભાઈ ભાઈમાં ચેવું રહેવાનું, એકબીજાના મોચે જઈને બેહવાનું, બરોબર?
ઓવા, ઓવા, હા
એકબીજાના ઘેર જઈને ચા પાણી કરો અને એ વાતની તમારા ખમાન મજા ઠેડ સુધી ખમાન મજા.
હા.
હાથ મિલાવી દે ભાઈ, ભાઈ હેળો મિલાવી દે ભાઈ, બરોબર? હા હેળો, એ વાતની તમારે ખમાન મજા ઠેડ સુધી હેળો.